Hello friends, welcome back to my channel. તો આજે આપણે બનાવીશું મંચાવ સૂપ. તો ચાલો રેસીપી જોઈએ. તો મેં અહીં એના માટે થોડી ગ્રીન ઓનિયન ચોપ કરી લીધા છે, એક ગાજર ઝીણું સમારી લીધું છે, અડધું કેપ્સિકમ ચોપ કર્યું છે, થોડી કોબીજ ચોપ કરી લીધી છે, લીલું લસણ ચોપ કર્યું અને સૂકું લસણ પણ ચોપ કરીને લઈ લીધું છે. આ રીતે અહીં મેં આઠથી દસ કાળા મરીને ઝીણો ભૂકો કરી લીધો છે, થોડું આદુને પણ ખમણી લીધું છે અને ત્રણ ચાર લીલા મરચાંને પણ પેસ્ટ બનાવી લીધી છે. આ રીતે અહીં સૂપ બનાવવા માટે મેં કઢાઈમાં બે મોટી ચમચી ભરીને તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. કઢાઈ મોટી. અહીં મેં એક બાઉલમાં બે ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે મૂકી. તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એની અંદર ચોપ કરેલું લસણ એડ કરી દઈશું. એને સરસ એવું સાતળી લઈશું. લસણ સતરાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર ચોપ કરેલું આદું છે એને પણ સાતરી લેવાનું છે તેલમાં સારી રીતે. આદુ લસણ સતરાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર મરચું કાપીને રાખ્યું હતું એને પણ એડ કરી દઈશું. આદુ, મરચું અને લસણને સરસ એવું સાતરી લેવાનું છે. ત્યાર પછી આપણે એની અંદર ગાજર એડ કરીશું, ચોપ કરીને રાખ્યું હતું તે કેપ્સિકમ એડ કરીશું, એને પણ સાતરી લેવાનું છે. આ રીતે કોબીજ એડ કરી દઈશું, લીલા કાંદા એને પણ એડ કરી દઈશું. હવે સરસ એવું સાતરી લેવાનું છે. બધા વેજીટેબલ્સને ફૂલ સ્પીડ પર જ આપણે કૂક કરવાના છે. ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. આ રીતે આપણે સરસ બધા વેજીટેબલને સાતરી લેશું. સેવન્ટી પર્સન્ટ જ વેજીટેબલ્સને કૂક કરવાના છે આપણે. બધા વેજીટેબલ્સ સારી રીતે સતરાઈ જાય ત્યાર પછી આપણે એની અંદર કાળા મરીના પાવડરને પણ એડ કરી દઈશું. વેજીટેબલ્સ થોડા કૂક થઈ ગયા છે. હવે આપણે એની અંદર રેડ ચીલી સોસ એડ કરી દઈશું અને ડાર્ક સોયા સોસ એડ કરીશું. બંને સોસ એડ કર્યા પછી સરસ મિક્સ કરી લઈશું અને થોડી વાર સુધી એને થવા દઈશું. વેજીટેબલ સિત્તેર ટકા જેટલા કૂક થઈ ગયા છે. પાણી આપણે બે ગ્લાસ ગરમ કરીને રાખ્યું હતું એને પણ આ રીતે એડ કરી દઈશું. મિક્સ કરીને બે બોઇલ આવી. હવે આપણે એક ચમચી જેટલો કોર્નફ્લોર લઈ લઈશું. કોર્નફ્લોરની અંદર થોડું પાણી એડ કરીને સ્મૂથ એવી પેસ્ટ બનાવી લઈશું. એ એડ કરવાથી સૂપમાં થિકનેસ આવે છે એટલા માટે. બે બોઇલ આવી ગયા છે સૂપની અંદર. હવે આપણે કોર્નફ્લોરવાળી જે પેસ્ટ બનાવી હતી એને એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ગરમમાં ગરમ આપણું મંચાવ સૂપ બનીને રેડી થઈ ગયું છે. ફ્રેન્ડ્સ, આજની અમારી રેસીપી તમને ગમી હોય તો please like, share and subscribe. Bye, thank you for watching.